નમસ્કાર મિત્રો, સોનાની કિંમતોને લઈને આવ્યા સૌથી મહત્વના સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો રોકાણકારો સાવધાન, આવતા અઠવાડિયે નક્કી થશે સોનાના ભાવની દિશા. સૌની નજર અમેરિકા અને ચીનના આર્થિક ડેટા પર. તો શું હવે આગામી દિવસોમાં સોનું સસ્તું થશે કે મોંઘું? જેની સાથે વાત કરીએ તો રોકાણ કરવા માટે સોના ચાંદીની ખરીદી હવે ક્યારે કરવી, જેની સાથે લગ્ન માટે પણ સોના ચાંદી સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. સૌપ્રથમ તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે આજની વાત કરીએ તો આજે બજાર ખુલતાની સાથે જ એમસીએક્સ પર સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. જ્યારે આ સપ્તાહની વાત કરીએ તો મિત્રો, સપ્તાહ દરમિયાન સોનું સતત ઘટી રહ્યું છે અને સામાન્ય રીતે વાત કરીએ તો મિત્રો, એક તોલા સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે 100 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. તો હવે આવતા અઠવાડિયે સોનાના ભાવમાં હજુ પણ ઘટાડો થવાની ધારણા કેટલી જોવા મળી રહી છે, જેની વાત કરીએ તેની પહેલા જો મિત્રો તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો આજના તાજા સમાચારથી શરૂઆત કરી લઈએ તો સૌપ્રથમ તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે સોનાની કિંમતોમાં આજે કેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની વાત કરીએ તો 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 11,184માં, જ્યારે 10 ગ્રામ 1,11,840માં, જ્યારે 100 ગ્રામ 11,18,400માં. તો મિત્રો, 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર પણ ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત 12,201માં, જ્યારે 10 ગ્રામ 1,22,010માં, જ્યારે 100 ગ્રામ 12,20,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો સોના ચાંદીની બજાર ખેદાન મેદાન થઈ ગઈ છે અને ચાંદીની કિંમતોમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદી 152માં, જ્યારે 10 ગ્રામ 1524માં, જ્યારે 100 ગ્રામ 15,240માં અને 1 કિલો 1,52,400માં જોવા મળી રહી છે. તો મિત્રો, શું હવે આગામી દિવસોમાં શેર માર્કેટ જેવા રોકાણકારો, જેની સાથે નિફ્ટીના રોકાણકારો શું હજુ પણ સોનાની ખરીદી કરી રહ્યા છે? તો શું રહેશે આગામી દિવસોમાં સોના ચાંદીના મહત્વના ટાર્ગેટ? જેની સાથે વાત કરીએ તો મળતી માહિતી અનુસાર મિત્રો, 2026માં સોનાની કિંમતોમાં ભારે કડાકો બોલે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં સતત ઘટાડો થયો છતાં અત્યારે સૌથી કિંમતી ધાતુ મર્યાદિત દાયરા સુધી જ જોવા મળી રહી છે અને મજબૂત ડોલર અને નબળી ફિઝિકલ ડિમાન્ડના કારણે તેને વધારાની ગતિ કોઈ રોકી શકે છે ને છૂટક ખરીદદારો જે છે એ વધુમાં વધુ અત્યારે સોનાની ખરીદી કરી રહ્યા છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીના ઘરેણા બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. એમ કહી શકાય કે સોના ચાંદીની બજારમાં મોટો ખેલ જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં કઈ કઈ બાબતોની અસર થતી હોય છે જેના કારણે સોનું મોંઘું થતું જોવા મળતું હોય છે, જેની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ આપણે સોનાની ખરીદી કરીએ છીએ ત્યારે સોનાની કિંમતોમાં વધારો પણ જોવા મળતો હોય છે અને સોનું ઘટતું પણ જોવા મળતું હોય છે. તો ખાસ કરીને શેર માર્કેટના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, આ 2025ની સાલમાં રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે. એકંદરે વાત કરીએ તો મિત્રો, 45%થી પણ વધુનો નફો અત્યારે રોકાણકારોને મળી રહ્યો છે. એટલા માટે રોકાણકારો જે છે એ પોતાનું પ્રોફિટ મેળવવા માટે સતત સોનાનું સેલિંગ કરી રહ્યા છે. તો હવે સોનાની કિંમતોમાં સતત વધઘટ જોવા મળી રહી છે અને હવે આગામી દિવસોમાં સોનાના ભાવમાં જાણકારો પણ કહી રહ્યા છે કે સોનું જો સસ્તું થશે તો કેવી રીતે થશે, જેની વાત કરીએ તો મિત્રો, આ વર્ષે સોનાના ભાવમાં તીવ્ર વધારો થયો છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે જાણકારો કહી રહ્યા છે કે સોનાની કિંમતો વધુ છે ને ઐતિહાસિક ગુણોત્તરનું વિશ્લેષણ કરીને તેમણે કહ્યું છે કે સોનું તેના મૂલ્ય કરતા વધુ વેચાઈ રહ્યું છે અને દામોદર મતે અત્યારે સોનાની વાસ્તવિક કહાની વિગા તરીકે કાર્ય કરે છે. જેના કારણે હાલ વાત કરીએ તો સૌથી વધારે રોકાણકારોની વધતી માંગના કારણે 2025ની સાલમાં સોનું મોંઘું થયું છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં પણ સોના ચાંદીની કિંમતોમાં વધઘટ થતી જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આ વર્ષે સોનાના ભાવમાં તીવ્ર વધારો થયો, જે આંતરરાષ્ટ્રીય બજારમાં પ્રતિ એસ $4000ને વટાવી ગયો છે. જો કે વાત કરીએ તો ન્યુયોર્ક સિટી પ્રોફેસર અથવા તો અત્યારે જાણકારો કહી રહ્યા છે અને તેમનું માનવું પણ છે કે રોકાણકારોએ આ પાછળ સત્યમાં ઊંડું ઉતરવું જોઈએ. અને જાણકારો કહી રહ્યા છે કે અત્યારે તેમણે કહ્યું કે 2025 સુધીમાં સોનાના ભાવમાં 57%નો વધારો નોંધાયો છે. તો છેલ્લા દાયકામાં સોનું જે છે એ સતત વધી રહ્યું હતું અને અત્યારે કહી રહ્યા છે કે ફુગાવો અને આર્થિક કટોકટી સામે રક્ષણ માળવા માટે અત્યારે જો કે ઇતિહાસ દર્શાવે છે કે આ સંબંધ એટલો સીધો નથી, તેમણે સમજાવ્યું કે સ્ટોક અથવા તો બોન્ડથી વિપરીત સોનું કોઈ આવક ઉત્પન્ન કરતું નથી, તેથી તે નાણાકીય સંપત્તિ કરતાં વધુ સંગ્રહ માનવામાં આવે છે. તો સોનાની મૂલ્યમાં પણ વધઘટ જોવા મળે ત્યારે સોનું સતત મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો હવે મિત્રો, ખાસ કરીને વાત કરીએ સોના ચાંદીના ટાર્ગેટની, તો 2026માં સોના ચાંદીની કિંમતોમાં ભારે ફેરફાર જોવા મળી શકે છે. અને હાલ વાત કરીએ તો જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો સોના ચાંદીની કિંમતોમાં ઘણા બધા મિત્રો જે છે એ ઘટાડાની રાહ જોઈ રહ્યા છે. તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી શકે છે. જેની સાથે સાથે વાત કરીએ તો હવે આપણા ભારતના શહેરોમાં લોકો જે છે એ સૌથી વધારે શુભ પ્રસંગમાં સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, હવે આપણા ગુજરાતના શહેરોમાં લગ્ન ગાળાની સિઝન પણ શરૂ થઈ ગઈ છે. તો જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોમાં સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો એમ કહી શકાય કે એક જ અઠવાડિયાની અંદર 1000થી પણ વધુનો ઘટાડો સોનાની કિંમતોમાં નોંધાયો છે. જો આવી જ રીતે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળે તો સોનું લગ્નગાળા સુધીમાં અને 2026 સુધીમાં સોનાની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ પણ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને જ્યારે ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે છે ત્યારે ચાંદી મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સ્તરે સોનાનો હાજર ભાવ જે છે એ સતત ઘટી રહ્યો છે અને સેન્સેક્સનો અંદાજ છે કે ડિસેમ્બર 2026 સુધીમાં સોનું જે છે એ ઘટવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો સોના ચાંદીની ખરીદી હવે કરી લેવી જોઈએ. ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો સતત સવાલ કરી રહ્યા છે કે આગામી દિવસોમાં હજુ સોનાની કિંમતોમાં કયા આધારે ઘટાડો થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની માંગ ઘટતી જોવા મળે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં તેજી અને નિફ્ટીમાં પણ તેજી, જેની સાથે જો રોકાણકારો જે છે એ સોનું છોડી અને શેર માર્કેટ તરફ વળે તો આગામી દાયકામાં સોનાની કિંમતોમાં ઘટાડો થવાની ધારણા જોવા મળી રહી છે. જો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના ચાંદીના ભાવ, જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં લગ્નગાળા દરમિયાન સોનું ક્યારે સસ્તું થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં વધઘટ થતી હોય છે, તો આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે? તો આ લોકલ પ્રીમિયમ જે છે એ મિત્રો સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખે છે. જેની સાથે સોનાના દાગીનાની વાત કરીએ તો ઘણા બધા મિત્રો જે છે એ સોનાના દાગીના જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી, સોનાની બુટી જેવા દાગીના બનાવતા હોય છે. તો હવે સસ્તા સોનાનો લાભ લઈ અને સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે આપણે નેક્સ્ટ સ્ટુડિયોમાં સોના ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી લાઈવ ભાવમાં જાણીશું.